નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના પશ્ચિમ ટ્રાફિક પોલીસ દ્વારા આજે રેલવે સ્ટેશન પાસે લાઉડ સ્પીકર એલાઉન્સથી રિક્ષા ચાલકો, કાર ચાલકોને અપીલ કરવામાં આવી. રસ્તા વચ્ચે આડેધડ પાર્કિંગ ન કરવું, ઓટો રિક્ષા સ્ટેન્ડમાં જ પાર્ક કરવું, ટ્રાફિક વ્યવસ્થા જાળવી રાખવા સૂચનો કર્યા હતા. રિપોર્ટર રાહુલ રાજપૂત.
એ તમે રિક્ષા મેળવો અને રિક્ષાવાળાને પણ એક અપીલ છે કે નાગરિકો પાસેથી યોગ્ય ભાડું વસૂલો, વધારે ભાડું વસૂલોને એમને છેતરવાનું કરશો નહીં અને રિક્ષા છે એ વ્યવસ્થિત રીતે ઊભી રાખો, જેથી આ આપણું ટ્રાફિક વ્યવસ્થા છે એ સુચારુ રીતે રહે અને વડોદરા શહેરને છે આપણે બધા સાથે મળીને છે એ એકદમ ટ્રાફિક મુક્ત બનાવીએ. આમાં વડોદરા શહેરની પ્રજાનો સાથ સહકાર ખૂબ જ જરૂરી છે, તો જ આપણે છે એ વડોદરા શહેરને ટ્રાફિક મુક્ત બનાવી શકીએ. આભાર.
છે, રિક્ષા સ્ટેન્ડમાંથી રિક્ષા મેળવે, રસ્તા ઉપર રિક્ષાને લાંબા કરી ઊભી રખાવશો નહીં, ટ્રાફિકને અડચણરૂપ થાય છે. તો વિનંતી છે કે રિક્ષા સ્ટેન્ડમાંથી રિક્ષા મેળવો અને સહકાર આપો.
Subscribe now and press the bell icon. Never miss an update.